TRP ગેમ ઝોન આગ દુર્ઘટનાના સમગ્ર મામલે વિશેષ અહેવાલ. 30થી વધુ લોકોના મૃતદેહ મળ્યા, હજુ અનેક લાપતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટમાં ગેમ ઝોનમાં લાગેલી આગને કારણે સર્જાયેલી કમનસીબ દુર્ઘટનાની જાત માહિતી મેળવવા રવિવારે વહેલી સવારે rajkot પહોંચ્યા હતા. rajkot TRP ગેમ ઝોનમાં મૃત્યુ પામનાર લોકોની બોડીને આજરોજ સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારજનોને સોંપવાની કામગીરી શરૂ.
રાજકોટના કાલાવડ રોડ પર આવેલ TRP ગેમ ઝોનમાં શનિવારે સાંજે 5એક વાગ્યે આસપાસ લાગેલી ભીષણ આગમાં બાળકો સહિત 30 જીવતા ભુજાઈ ગયા હતા. માત્ર એક જ મિનિટમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોખંડના પતરાના સ્ટ્રક્ચરમાં આગ એ રીતે પ્રસરી કે ઉપરના માળમાં ફસાયેલા લોકો બહાર જ નીકળી શક્યા નહોતા, જેથી અંદર ફસાયેલા લોકો આ વિકરાળ આગની અંદર જ ભરથું થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર અને પોલીસ ટીમ કામે લાગી હતી, પણ ત્યાં સુધીમાં ખૂબ જ મોડું થઈ ગયું હતું. મોડી રાત સુધી બચાવ કામગીરી શરૂ હતી. TRP ગેમ છેલ્લા ચારેક વર્ષથી શરૂ કરવામાં આવ્યું છે. ગિરિરાજસિંહ અશોકસિંહની માલિકીના પ્લોટમાં પ્રકાશ રાઠોડ યુવરાજસિંહ સોલંકી નામની વ્યક્તિએ આ જગ્યા ભાડે લઈ લોખંડ પતરાનો સ્ટ્રક્ચર ઊભું કરી ગેમ ઝોન બનાવ્યું હતું. અંદર ફસાયેલા લોકો તે હદે બળી ગયા હતા કે 5 ફૂટની વ્યક્તિ માત્ર 3-3.5 ફૂટની જ બચી હતી અને એ હદે બળી ગઈ હતી કે સ્ત્રી છે કે પુરુષ તે પણ ઓળખી શકાય તેમ નહોતું. મોડી રાત સુધી ગુમ થયેલા વ્યક્તિના ડીએનએ ટેસ્ટના આધારે મળેલ મૃતદેહને સરખાવવાની કામગીરી કરવામાં આવી રહી હતી. એક તબક્કે એક એમ્બ્યુલન્સમાં 5-5 મૃતદેહ લવાઈ રહ્યા હતા. મોડી રાત્રે મૃત્યુ પામનાર અને નહીં મળતા સગાવાલાઓને શોધમાં સિવિલ હોસ્પિટલ ખાતે લોકો ટોળા વળી એકત્ર થયા હતા. એક સમયે તો મામલો એટલો તંગ બન્યો હતો કે પોલીસે લોકોને વારંવાર અપીલ કરવી પડી હતી. મોડી રાત્રે ગૃહમંત્રી હર્ષ સંઘવી rajkot ખાતે આવી પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલે પોતે ચકાસણી કરી હતી અને અધિકારીઓ સાથે સતત સંપર્કમાં રહી રાહત બચાવ કામગીરી વિશે સૂચનો કર્યા હતા.